જેટલી ઝીણવટતાથી બીજાની જિંદગીનું મૂલ્યાંકન કરો છો ને સાહેબ, એટલી ઝીણવટતાથી ક્યારેય પોતાના જીવનનું અવલોકન પણ કરજો. જે માણસ વગર રહી ના શકતા હોય ને સાહેબ, અંતે એ જ માણસ આપણને એકલા રહેવાનું શીખવાડી દેતા હોય છે. મોટાભાગના લોકો પોતાની જાતને સાચું સાબિત કરવા કરતા સાહેબ, બીજાને ખોટા સાબિત કરવામાં જ મથતા હોય છે. દરેકને પોતાના બનાવવા કાયમ મથતો માનવી ત્યારે એકનું કાયમ બની રહેવા કોઈ દિવસ પ્રયાસ પણ કરતો નથી. કોઈના સ્વીકારનો સ્મિત સાથે સ્વીકાર કરી શકો ને સાહેબ, એ જ આપણી ખરીદી. સાહેબ, આપને આપણી પસંદ કરવાની છૂટ છે, પરંતુ આપણે તેના પરિણામોથી બચી શકતા નથી. બે દીવા ઓછા કરશો ને સાહેબ તો ચાલશે, પણ કોઈના જીવનમાં અંધારું ન કરતા. ભગવાને બીજાને શું આપ્યું છે એ જોવામાં આપણે એટલા વ્યસ્ત છીએ કે ભગવાને આપણને જે આપ્યું છે ને તે માણવા આપણી પાસે સમય જ નથી. રંગ તમારા અસ્તિત્વમાં હોવા જોઈએ સાહેબ, પરિસ્થિતિ તો બ્લેક એન્ડ વ્હાઇટ જ રહેવાની. ટપાલીના ભરોસે ટકી જતા હતા સંબંધો સાહેબ, હવે બ્લુ ટીક લાસ્ટ સીને બધા ઉત્સાહ મારી નાખ્યા. સુખી રહેવામાં ખર્ચ નથી, પણ કેટલા સુખી છીએ એ બતાવવામાં બહુ જ ખર્ચ થાય છે સાહેબ. એકાંત હોય ત્યારે તો કોઈ પણ વ્યક્તિ યાદ કરે છે મારા વાલા, પરંતુ વ્યસ્ત હોવા છતાં પણ યાદ કરે એ જ સાચી લાગણી. સંબંધો સાચા હોય તો કદી સાચવવા નથી પડતા મારા વાલા, સાચવવા પડે ને એ સંબંધ ક્યારેય સાચા નથી હોતા. આજના સમયમાં ચાર સંબંધીઓ એક દિશામાં ત્યારે જ ચાલે છે જ્યારે પાંચમો ખભા પર હોય છે. મોટા થવું હોય ને સાહેબ તો લિમિટમાં રહેતા શીખવું પડે. દરેક મોટી કંપની પાછળ પણ લિમિટેડ લખેલું હોય છે.
સહન માપનું કરવાનું, પછી એ સંબંધ હોય કે વ્યવહાર, કેમ કે ઘા વાગે એ જ વ્યક્તિને દર્દની ખબર પડે છે સાહેબ. મને ક્યારેય એકલા બેસવાનો થાક નથી લાગતો સાહેબ. લોકો વચ્ચે બેસીને ખોટે ખોટું હસવાનો થાક વધુ લાગે છે. ઘમંડ કોઈનો રહ્યો જ નથી સાહેબ. તૂટતા પહેલા ગલ્લાઓને પણ એમ જ હોય છે કે બધા પૈસા મારા જ છે. એક વાત યાદ રાખજો સાહેબ, લોકો તમારા વખાણ કરે કે ન કરે પણ ભલાઈનો પક્ષ ન છોડો. સંસ્કારની કોઈ ઓળખાણ નથી હોતી મારા વાલા, એ તો વ્યક્તિની વાણી, વર્તન અને વિચારોથી જ ઓળખાઈ જાય છે. જે આપણું હોય તે આપણી પાસે જ રહેશે સાહેબ, જે આપણું નથી ને તે જ દૂર જતું રહેશે. સમજી શકનાર વ્યક્તિના માથે સમજવાની જવાબદારી હંમેશા વધારે જ આવતી હોય છે મારા વાલા. ભાવ, લગાવ અને અભાવ જ્યારે હદથી વધી જાય ને ત્યારે વ્યક્તિનો સ્વભાવ પણ બદલી જાય છે સાહેબ. આપણા કરેલા કામથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ સાહેબ, બાકી દુનિયા તો ક્યાં કોઈની થઈ છે ને થવાની છે. સાહેબ, આ વાત હંમેશા યાદ રાખજો કે દરેક પિતાની એક ઈચ્છા હોય છે કે એના બાળકની ઈચ્છા અધૂરી ના રહે. માણસ ક્યારેય સ્વભાવ નથી બદલતો સાહેબ. જરૂર પડે ત્યારે થોડા સમય માટે સારા બનવાનો અભિનય કરે છે અને જરૂર પૂરી થાય એટલે એના અસલી રંગમાં આવી જાય છે. એ લોકોથી અંતર બનાવીને રાખવું સાહેબ, જે માત્ર ગરજ હોય ત્યારે જ યાદ કરે અને બાકીના સમયે નજરઅંદાજ કરવાનો મોકો ન ચૂકતા હોય. મૌન રહીને ઘણું બધું કહેવાઈ જાય છે મારા વાલા, શબ્દોમાં તો અમે ઘણું રહી જાય છે. મુશ્કેલ સમયમાં સાથ આપવાના બદલે જે માણસ જ્ઞાન આપે ને એવા માણસોથી હંમેશા દૂર રહેજો મારા વાલા. ભૂખ તો લાગણીઓને પણ લાગે છે સાહેબ, બસ સંબંધો સ્વાદિષ્ટ હોવા જોઈએ.
જ્યારે કડવી દવાને ગળતા અને કડવા શબ્દો પચાવતા આવડી જાય ને સાહેબ, ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. સંબંધો ત્યારે જ નબળા પડે છે સાહેબ, જ્યારે એકમેકને પામવા નીકળેલા બે જણ જ એકબીજાને. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.